જુનાગઢ મહાનગર ની વાત આવતી હોય અમારા ધારાસભ્ય સંજયભાઈ હોય મુનીશભાઈ હોય આદરણીય ગિરીશભાઈ હોય અમારા મેયર શ્રી ગીતાબેન હોય અમારા ડોલર કાકા હોય અનેક લોકો અનેક લોકો આ જૂનાગઢ મહાનગરના વિકાસ માટે પ્રયત્નશીલ પણ આવનારા સમયમાં આ મંચ ઉપરથી હું સમાજના શ્રેષ્ઠીઓને પણ વિનંતી કરું છું અને એમને વિશ્વાસ અપાવું કે આવનારા પાંચ વર્ષમાં જુનાગઢના નાના મોટા પ્રશ્નો છે એ પ્રશ્નોને અમારી ટીમ સાથે લઈ અને તમારી સાથે ચર્ચા કરી અને આપણે સૌ સાથે મળીને જુનાગઢ મહાનગરનો પણ આપણે વિકાસ કરીશું એવો પણ હું તમને વિશ્વાસ અપાવું પણ જ્યારે અહીંયા ચુનીભાઈ બેઠા જ વેલચીભાઈ બેઠા અને માછીમાર સમાજના જગદીશભાઈ હોય અમારા લખમભાઈ ભેંસલા હોય કિશોરભાઈ કુહાડા હોય જ્યારે જ્યારે દિલ્હી આવે ત્યારે કીએ કે આપણો માછીમાર પાકિસ્તાનમાં પકડાયેલા એમને એમના પરિવારને મેળવવા માટે એમના હર હંમેશ પ્રયત્નો રહ્યા પણ હું તમને વિશ્વાસ અપાવ કે જ્યારે અટલ બિહારી વાજપેયીજીની સરકાર હતી અને એમણે એવું પાકિસ્તાનને કીધેલું કે અમારા માછીમારોને તો તમે છોડો જ છો પણ અમારું સાધન સામગ્રી એટલે કે અમારી આજીવિકા બોટ એ અમારો માછીમાર ની બોટ પકડીને તમે લઈ જાઓ છો એ પણ અમને પરત જોઈએ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ બન્યા અને 54 જેટલી બોટ પોરબંદર થી લાઈ અને કોડીનાર સુધીના માછીમારોની બોટ અપાવવાનું કામ એ નરેન્દ્રભાઈની નેતૃત્વની સરકારે કર્યું આવા અનેક પ્રયત્નો જ્યારે સરકાર કરતી હોય ત્યારે આવનારા સમયમાં ખૂબ તડકો છે ગરમી પણ ખૂબ છે હવે તો રોજે રોજ ક્યાંક ને ક્યાંક સભાઓ થવાની જ એટલે બાકીના મુદ્દાઓ આપણે ફરી પાછા આ વિસ્તારમાં આ વિસ્તારના વિકાસ માટે જ્યારે અનેક વિભાગોમાં થયું હોય ત્યારે આ વિસ્તારના રેલવે વિભાગના પ્રશ્નો પણ હતા એને પણ આપણે પૂરા કર્યા છીએ ચાહે જુનાગઢનું રેલવે સ્ટેશન હોય બસો બત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે આપણું સોમનાથ નું રેલવે સ્ટેશન હોય એકસો ને પિંચોતેર કરોડ રૂપિયાના ખર્ચે આવનારા સમયમાં આ વિસ્તારમાં પણ એ ગુજરાતમાં વિકાસ થાય એ રીતે ટુરિઝમનું પ્રવેશ દ્વાર જુનાગઢ અને ગીર સોમનાથ બને એ વિશ્વાસ સાથે વેરમું છું ભારત માતા કીધે જય જય ગરવી ગુજરાત